બસ આ સમજી લેવાનું કે બજરંગદાસ બાપા આપણી સાથે છે, આપણો હનુમાન આપણી સાથે છે, આપણા રામચંદ્ર પ્રભુ આપણી સાથે છે. બહુ સુંદર મજાની શોભાયાત્રા. અને હું ઘણી ઘણી વાર કહું કે આ બધું ભાગ્યમાં હોય ને તો મળે, નહીતર ન મળે. આપણે રામાયણ લઈને બેઠા છીએ એટલે હું કહું કે રામચરિત માનસની અંદર લખ્યું કે ભાગ્ય બિના નર પાવત નાહી. શ્રીમદ ભાગવત કથાને લઈને બેસો તો શ્રીમદ ભાગવત કથાની અંદર એક સૂત્ર એવું આવે, ભગવાન વેદ વ્યાસ લખે છે કે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. રામચરિત માનસ એવું કહે છે કે ભાગ્ય બિના નર પાવત નાહી, બડે ભાગ પાઈબ સત્સંગા. ઉત્તરકાંડમાં કીધું કે જન્મ જન્માંતરના પુણ્યનો ઉદય થાય ને ત્યારે રામકથા અને સત્સંગ સાંભળવા મળે. આ જ વસ્તુ ભગવાન વેદવ્યાસ એના શ્રીમદ ભાગવતની અંદર ટાંક મારી, જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. વ્યક્તિના જન્માંતરના પુણ્યનો ઉદય થાય તેથી કથા કરાવવાનો, કથા સાંભળવાનો અને કથા કહેવાનો અવસર પ્રાપ્ત થતો હોય છે મેરે ભાઈ બહેન. અને એ જ વસ્તુ આપણા લોક સાહિત્યની અંદર તમે જો.